Dahod જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. અહીં ખૂબ જ અનોખી રીતે આદિવાસીઓ હોળીનો તહેવાર મનાવતા હોય છે. આદિવાસી લોકોની પરંપરાઓ અને પ્રથાઓ પણ અનેરી જ હોય છે. એમાંની જ એક પરંપરા એટલે કે ગોળ ગધેડાનો મેળો. Dahod નજીક Jessawada ગામે આ પરંપરાગત ગોળ ગધેડાનો મેળો યોજવામાં આવે છે. આ મેળાને જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને આ અનોખા મેળાનો ભરપૂર આનંદ ઉઠાવે છે. અનેક આદિવાસી યુવકો હાથોમાં ઢોલ લઈને ગામની વચ્ચોવચ્ચ એક સીમાડાના ઝાડનું થડ રોપેલું હોય છે, જેને લીસું કરવા માટે તેની છાલ કાઢી નાખવામાં આવે છે અને તેની ટોચ પર એક ગોળ ભરેલી પોટલી લટકાવવામાં આવે છે. આજુબાજુના તમામ ગામના યુવકો તથા યુવતીઓ આ સીમાડાના ઝાડના થડની આજુબાજુ ઢોલ નગારા સાથે ફરે છે અને આદિવાસી નૃત્ય કરે છે. હાથોમાં સોટીઓ લઈને યુવતીઓ નૃત્ય કરે છે અને ઊભેલા યુવકો પર સોટીઓનો મારો પણ ચલાવે છે. જોકે આ રીતે ઢોલ વગાડીને નૃત્ય કરવાનું કેટલાય કલાકો સુધી ચાલે છે અને ત્યારબાદ શરૂ થાય છે ખરો ખેલ. ગામના કુંવારા યુવકો સીમાડાના ઝાડના થડની આજુબાજુ ગોઠવાઈ જાય છે અને યુવતીઓ પણ હાથોમાં સોટીઓ લઈને આ યુવકોને ઘેરી લે છે. જો કોઈ પણ યુવક આ થડ પર ચડવાની કોશિશ કરે કે તરત જ યુવતીઓ સોટીઓનો અસહ્ય મારો ચલાવે છે અને તેમ છતાંય જો કોઈ યુવક ટોચ ઉપર ચડીને ગોળની પોટલી મેળવી લે તો તેનું આયોજકો દ્વારા ઇનામ આપી સન્માન કરવામાં આવે છે. જોકે વર્ષો પહેલાં જે કોઈ યુવક ગોળની પોટલી લેવામાં સફળ નીવડે તે ગામની કોઈપણ યુવતી સાથે લગ્ન કરી શકતો હોવાની પરંપરા હતી. હાલ તો આ ગોળ ગધેડાનો મેળો માત્ર મનોરંજન પૂરતો જ રહ્યો છે. આમ તો આ મેળો રાજા રજવાડાઓના જમાનાથી ચાલતો આવે છે, કારણ કે એવી માન્યતા છે કે કોઈ વિરલો જ આટલી સોટીઓનો માર વચ્ચે આ થડની ટોચ પર પહોંચી શકે છે અને તેથી જ તે પોતાની પત્ની તથા પરિવારને રક્ષણ આપી શકે છે.
हमारे यहाँ पर होली के छठे दिन, यहाँ छठ के दिन ये गोल गधेड़ा का मेला हम करते हैं कटारा परिवार द्वारा। और इस मेले के अंदर हमारे पूर्वजों की ये रीत चली आती थी कि जो लड़का ऊपर चले जो लकड़े के ऊपर, वो अपने मनपसंद की लड़की के साथ शादी करता था। मगर धीमे धीमे हमारा पूर्वजों ने ये जो रीत थी, ये जो रिवाज था, वो बंद कर दिया। मगर आज जो लड़का यहाँ चढ़ता है तो ऊपर जाके वो गुड़ की पोटली लाता है। हमारे कटारा परिवार की ओर से उसको इनाम दिया जाता है। और हमारे यहाँ पर यह गोल गधेड़ा का मेला बहुत फेमस है और लाख या 1.25 लाख की पब्लिक हमारे यहाँ आती है। मगर धीमे धीमे ये हमारा जो आदिवासियों की परंपरा है तो वो हम कायम करना रखते हैं।